એની બોહન છાપો એક તે આ અસલ કામ કરવા જાય ને તે શું થાય? આપણું અસલ કામ કરવા જાય ને પેલા તેના આડોશી પાડોશી હોય ને ત્યાં આપણું રહે મરે એમ કે તું મારા હેલા ઘરને કરીએ આવીને તે હું સુધારી આલ રે એમ. એની બોહન છાપો આપણું તેના ને એના એના ફળિયાના માણસોનું અસલ કામ કરતા હોય તે તેનું શું જાતું હોય? તેનાને તો ઉલટું ખુશ થવું જોઈએ કે ના ભાઈ મારા ફલાણા માણસ અસલ કામ કરી આલ રે કે ભાઈ એનું સુખી સંસાર કરી આલ રે, તો પછી એના માણસને બળવાની શું જરૂર હતી હોય એમ. આ તે બળે કેમ એ મન નહીં સમજાતું એમ. એ કે એની બોહન છાપો કા બળતા હોય અસલ કામ કરે તેમ.
હું બાળી રે રત્ના બળે બળે કે હું બાળી રહ્યો કશું હોય નહીં તો હું
અરે આ કશું બળતો નહીં. અરે એક વાત હતી, આ તને કહું કે પેલા મનખો આપણો છે ને આપણો સાથે બીજા કઈ નાકનું આડોશી પાડોશી નું ગમે એ ભૂંડું હોય તેનું સારું ચાહતા હોય તેને અસલ કરી હાલતા હોય તે તેની આજુબાજુ વાળા કેમ આપણો બળે એ કે મન
કે હમ હા એ આમાં હું હોય રત્ના, એક બીજાને છે ને રીહે મરવાનું હોય આમાં તો.
એ હુંકા રે અમારે એ માર કેવું છે. હા
એમાં હું કા રીહે મરે એકબીજાને જલે કોરી જરીક અસર ખાતું પીતું હતી ને ભાળે બળવાનું હોય હું હોય એમાં એમ બધું.
પણ એક એ તો અસલ ખાતું પીતું હોય એ ભાળે ને બળે બરોબર, પણ પેલા મનખો પેલા બીજા બચારા ગરીબોનું શું થાય એમ તેઓને વિચાર હોય તો પેલાનો છે ને ગરીબ માણસને અસલ આપણું કરતા હોય તે તેની બાજુ વાળો આપણું કેમ રહે અમારે એમ.
હમ હમ
આ તેના ને તેના બાજુ વાળાને એમ ખુશ થવું જોઈએ કે ના ભાઈ મારા પાડોશી હતી મારી બરાબરીમાં થવા માંડી ગયો, અસલ સુખી સંસાર થઈ રહ્યો એમ થવું જોઈએ કે.
એ તો બરાબર વાત સાચી તારી.
હા
પેલો ખજૂરભાઈ બરાબર ઘોર બનાવી રહ્યો ગરીબનું બરાબર, તે કીર્તિ પટેલ કેમ એવડી બધી બળે એવી રીતે વાંધો પડે છે.
હા હે ખરા એક તો હે દે એમ થઈ રહ્યું કે ખજૂરભાઈ ને કીર્તિ પટેલ બળી રહી કે તે કે એ હા તે કીર્તિ પટેલ રે પટેલ સમાજ, તે ખજૂરભાઈ પટેલ સમાજમાં નહીં ઘર બનાવી હાલતો હોય બનાવી હાલતો હે ને.
હા ત્યાર હમ બનાવતો હે બાકી એટલી બધી કીર્તિ પટેલ ની બળી રહી.
પણ એમાં હવે એ તો હું વિચાર કરું હવે પટેલ સમાજમાં હતી અસલ કામ કરી બરોબર, તે હું હું કે કીર્તિ પટેલ ને બળવું જોઈએ એના પટેલ સમાજ ઉલટા ઉપર આવે એમ થવું જોઈએ કે મારા પટેલ સમાજના ઉપર આવી રહ્યા ઘરમાં મને થાય એમ.
હમ પણ એ એમ નથી બળતી કીર્તિ પટેલ, એમ બળે છે કે એની હાથે પ્રેમ થઈ ગયો હોય કીર્તિ પટેલ ને ખજૂરભાઈ ને, તે ઓલી કીર્તિ પટેલ ના ઘરમાં બહવાની હતી, એના ઘરમાં નહીં બેહાડી હોય ને બૈર હોય
હા હવે ઘરમાં બહાડે કે નહીં બહાડે તોય પણ બળવું નહીં જોઈએ, કારણ કે એનાની પોતપોતાની ઈચ્છા કેમ હું કા
પણ નહીં લીધા પછી શું કરે, પછી બળવાની છે.
પણ નહીં લઈ જાય તે નહીં લઈ જાય એટલે કઈના કઈના માણાની ઈચ્છા આવડે ગમે એટલી આવડે દુનિયામાં કેટલા બધી પ્રેમ કરી આ તે હતી બોલનારી હતી કઈ એકને નહીં બોલે કઈ તેની હગાડી હતી પાંચસો સાત જણાની લાઈન હોય. આ એમ
પણ કીર્તિ પટેલ કેવી માણસ તને ખબર,
એ તો ગમે એવી માણસ હતી આપણો કેટલા ટકા એ તો એનું શું કા બળવાની જરૂર
તે ખજૂરભાઈ ઘરમાં જ બહાર દેવી જોઈએ ને.
એને હા એ હું લેવા બહાડે એ પ્રેમ એક આદાન્ય બે નહીં કરે ને કઈના માણા આપણે ઊંધી બુદ્ધિ નો હોય ને તે કરે, મારી જેવો બુદ્ધિશાળી નહીં કરે એમ.
ભલે ને એક આધાની બે ભૈયા રે રહ્યો. હમ
કારણ કે હું બી બુદ્ધિશાળી એટલે હું બી બીજી બહેર નહીં લાવું, મારી બહેર રે અને મારી બહેર ને છોડીને હું બીજી બહેર લાવું કેમ કેમ શું થાય?
કદાચ હું એકલી નાહી ગઈ હોય
વેગળી ના ગઈ હોય તો ફેર લાવે, પણ ઘરમાં હોય.
તેટલા આવે તે બે બૈરે હોય કે નહીં તે અસલ એક બે કતીક જાય ને તે એક તે રે.
હા હા, અરે એક તેરે પણ પેલી જેને દન ગયો હોય કે નહીં તેના દન નું તેના દન વિચારાય, પહેલેથી નહીં વિચારાય.
હમ
પહેલેથી આપણું લઈ આવીએ તે આપણું શું થાય?
હમ
આપણે પહેલેથી બહેર બીજી લઈ આવીએ તો બે બે બહેરીના ખર્ચા પૂરા પડવાના, તેની કરતા બહાર બીજાના ખર્ચા પૂરા પાડે એ બરોબર છે ને બચારાને પેલા ગરીબોને.
ઈ બરાબર ગરીબોનું દાન કરે ઈ તો ભારી પુણ્ય લાગે, નહીં લાગે એમ નહીં, પણ આ
હા, તે એ અસલ કહેવાય કે પછી બે બે બહેરે ઘરમાં ભાડવાથી મોટા માણા દેખાય.
આમાં જો રત્ના
હું ભાળે હું બોલ.
આમાં કેમ બળવાનું બધું થાય આ છે ને ઘેરના જ મન કરી અમારે છે. આમાં બીજાની વાત આપણે નહીં કરવાની. ભાઈ એક દિન હું વાટકો ભરીને ખાતેલી હો ઘી અને ઘાટ ને ઘી કુણી તે મારો ધણી હું ખાઈ છે ને બટો બટો ડોળા કાઢે.
હા, બટો બટો ડોળા કાઢે.
હા, મારી ખમ ડોળા કાઢે બટો બટો. તેરી રીહે ની મરે તો શું કરે?
હા,
હું ખાઈ ને મોહ મળે એમ ડોળા કાઢે, ભારી ખાઈ રહી છે.
તો તને કહેવાય તાર ખાવું હોય તો દેખાઈ લે એમ કહેવાય ને.
તેમ નહીં કીધું મને હા હું આવે, હું ખાવ હા ખાઈ રહી તો હા હું આવે જ ને પેલો તો ડોળા કાઢે મારે ગમે.
એ તા હું હું તો એમ કીધું મન જો કઈનો હું હેલ્યો કરું મન ભાળન કઈનો પડે ને ત્યારે તો હું તેના એમ કહું કે હું કરી રહ્યો ને એવું ને એવું તાર તું સુધી કર, તાર તો તારા મનમાં એમ થતો હોય કે યો હેલી કરી રહ્યો તે એમ કરીને તને બળવો આવી રહ્યો હોય તે તું કર હતી, તને હું કાં ધરી રહ્યો?
હમ હમ
પોતે પોતા પોતાની છે, મારા પૈસા હું ખોવી રહ્યો, તારા પૈસા તું ખોવ.
એ વાત રે એમ
હા, કારણ કે બળવાની એમાં શું આવે?
પણ એમાં રત્ના છે ને.
હું તો ઉલટો કઈનો અસલ કામ કરતો હોય ને તેના એમ કહું ભાઈ થોડી ઘણી જરૂર પડે ને મન બી કીજે, મારે કેમ વધારે નહીં થાય કઈ નહીં, પણ તને થોડા ઘણા તો હું આલી મદદ કરવા માટે ગરીબોને તું મદદ કરી હશે એટલું તો હું થોડુંક મારતું થાય એટલું હું કરી એમ એમ તેના માણસ હું હંમેશા ઉલટો એમ કહું.
હમ આમાં શું હોય રત્ના, આમાં શું હોય મારી વાત સાંભળ.
હા કે હા
હા બાપુ બે વાતો કર રહ્યા તે બે વાતો કર રહ્યા હવડે તું અહીં ના જાય હું અહીં ના જાય બેગલે જાય હું પાછી જાય તારી વાતો કરો અને તું અહીં જાય મારી વાતો કરે.
બરોબર.
ત્યારથી એકબીજાના પૂરો હેન મરવાના છે ને એ હવડે આપો મેં અસલ બોલી રે.
હું
બાકી ફેર બીજા ગાડી આપો વાતો કરી ફલાણું આવું રત્ની આવી રત્નો તેવો એના ઘરમાં એમ છે ને તેમ છે ને રત્ની ફલાણું છે ઢીકણું છે એમ તો મારી વાતો નહીં કરે.
પણ હું તો નહીં કરું તારી વાતો કદાચ ભાગું તું મારીઓ કરી એ જ મન ફાઇનલ નો દોઈ ગયો આજ તો.
હું નહીં કરું રત્ના તારી વાતો.
અરે તો ફાઇનલ મારી વાતો કરવાની એ તો મને ખબર પડે.
તું મારી હુકમત ઉડાડે છે હો કી
મેં કેદાર તારે કઈથું નામ લીધેલું આ તાર આ તો ભળે રહી એટલે જ મારે બજાવવા આવી ગઈ.
ઘણા ગાડી મારી વાતે કરી મેલી.
હા તો બજાઈ રહી ભાળ તે આમથી હું કામ ફાલતુમાં બીજી વાતો કાઢીને બળી રહી.
હું બળું નહીં રત્ના તારી હાથે. બાકી આપો મોહે મોહે અસલ બોલ લે એમ ગમે એ માણા ભારે વેરી દુશ્મન હોય કે નહીં તેથી વાતો કરીને જાય ને ગાડી જાય ફલાણું ઢીકણું એમ કરે.
હા તે મોજ હા એમ કરે ની બોન સાપો મેં તો કોઈને એમ તો નહીં કર્યું રાલ ફલાણો ઢીકણો એમ કરે ને તેમ કરે.
હમ
હું તો ઉલટો બસ એમ કહું કે માણસ જેને જેને જેની આવડી પોતપોતાની આવડી પોતપોતે કરી ખાઈ રહ્યો છે, બરોબર?
એ દેવું કે પોતપોતાના તારા સોરા તું પાળી રે મારા સોરા હું પાળી રહી.
હા હા પોતપોતાની આવડી પોત ખાઈ રહ્યો તો આપણો એમાં હું એમ બીજાને હેલી કરવાની જરૂર. હવે હું દેખ, હું અસલ ખાતો હોય, બરોબર? હવે હું અસલ ખાતો હોય તો બીજો આવીને એમ કે મન હેલી કે હા તને હું નથી હાલ દેવાનો, તો અસલ ખાતી હોય તો હું તને કદાચ તારો હું ખોટો સાહો તો કઈ તારો ખોટો સાહો તો હું કઈ તો મને નથી હાલ દેવાની.
તું મને જ ન તાલ દેવાનો ને અસલ ખાતો હોય ખાતી હોય ને તો હું માં હળી કાઢીને વાટકો લઈને ભરાઈ જાઉં, બાકી હું આલું નહીં.
હા એ જ મને ખબર હતી તું લઈને નાહી જાય, પણ હું ખાતો હોય ને હું ખાતો હોય તો કઈનો માણસ બિચારો ભૂખ્યો આવ્યો હોય ને એમ કે મને ખવડાવ દે ને એમ કે ને તો મારે થાળી મીનો સુધી હાલ નાખું એટલું પાકું.
હમ હું ખાઈતી થાળીઓમાં ના વાળા, બાકી તપેલામાં તું કાઢીને ખાઈ લે, બાકી થાળીમાં તો નહીં ખા.
એટલે મતલબ બીજો બીજો નહીં હોય થાળી મીનો સુધી હાલ દો એમ. હા એટલું એમ ભલે હું ભૂખ્યો રહી જામ તો કઈ નહીં તેને હતી ખવડાવતો એમ.
સાચી વાત.
એટલે તો હું રાખો બાકુન આપણું રાખે કે નહીં તેનું પાછું આપણું ભાળન ભળે તેનું નહીં રાખવું એમ.
હમ તે હી વાત રે, પોતપોતાના સોરા પાળી ખાય ને હમણે તારા સોરા ભૂખ્યામાં તો હું ભાળવાની આવે, મારા સોરા ભૂખ્યામાં પડતા ને તુંય ભાળવાની આવે.
હમ હવે તો એ દેવું તેરા પણ કઈના માણસને બીજાને એમ કીધું હોય અસલ માણસ હોય તેના આગળ એમ કે મારા છોરા એમ છે ને તેમ છે મને ખાવા થોડુંક આલજે ને એમ કે ને તેને કઈનો હાલે બી બાકુન કઈના એવા એ વાત ઘણા માણસ રે રે કઈના કેવા જાય ને કે તેમ કે નહીં ખાતા આવડે નહીં કમાતા આવડે શું કરવા પોરિયા પેદા કરી નાખો, નહીં થાય તમારે ત્યાં પોરિયાની સાકરી, પોરિયાન પોરિયાન ખાવા પીવાના પૈસા પેદા નહીં થાય એમ કે એમ.
હમ વાત એ વાત તો ઘણા રહ્યા, તાના મારનારા બી ઘણા રહેવા. હા
તે હો તે બીજા મેં એમ ઘણું હમ પણ મારી જવાને કઈને એમ કે ને કે ફલાણા ફલાણા તારી કન થોડું ઘણું હોય તો મારા પોરિયા ભૂખ્યા પઠારે થોડાક ખાવાનું એમ કરને એમ પસ નહીં હોય હેલી કરી દે એમ કે ને. અરે પસ તાર તો હેલે હાલજે નહીં હેલે કઈ નહીં મારા ભાઈ પણ ખવડાવ ખવડાવ એમ કરીને હું ખવડાવવા હાલ નાખું આપણી કમ હોય તેમ.
હમ
આ તેની સગવડ થાય તે હાલવું હોય તો હાલે ઝેર હાલે તેરા પણ આપણે ફેર તેની તેની કરીને આપણું માંગતા હોય કે નહીં તેની હાથે એમ ફેર બજાવવા નહીં જવાય એમ.
હમ
એ તેને કન સગવડ થાય ત્યારે હાલે.
બજા નહીં જવાય. હી વાત એમ રત્ના, આજકાલનો જમાનો બી બદલાઈ ગયો અને મનકુ ઘડીકમાં ફરી જાય, આજ જગ્યાએ ખવેરા ભૂલી જાય, ખાઈને હગી આવે કોતડામાં.
હા આ પેલા હા
અને હું થાય
એ એમ તે ભૂલનારા હગનારા હગી આવે ને ભૂલનારા ભૂલી આવે ને કરનારા કરી રહ્યા બધા ચાલતે કઈ નહીં. તે તો શું કામે આવેલી? હા તો કીધે મેં હે
હું શું કામે આવેલી એમ? હું એક કામે આવેલી રે, હા તને નહીં કેતી રે.
શું કામે નહીં કહેતી? હા તે જ આવે મને તેર મત કે અહીં પાસે મારી કને આવીને ઊભી છે તારો ધણી હણી ભાળે તેમ કે પેલા ફલાણા ફલાણા કન જઈને કેમ ઊભી એ હું સકર ચાલી રહ્યું છે લાગે એમ કરીને તારા ધણી મારી પર એમ ટાકે ને મારે બુરાઈ કરે છે પડલે નહીં મેં નહીં એકદમ મને વાત કરતે લે રકી રકી
હે તું નહીં નહીં ટાકે મારા થાણે પડલી નહીં મળે એમ. હા તેર એ થમાકરો મને એમ કે કે તું બીજા હાથે ચાલુ થઈ જાય એમ કે.
એમ કે એ તો તારો ધણી અસલ લાગે છે.
હા અસલ નો તે મારા ધણી તે બીજા હાથે ચાલુ થઈ જાય એમ કે માં તમે ઘણા જબર હોય એમ તો એક બે નહીં હોય.
હમ એમ એ તમારા કામ દેવા, કારણ કે તે મન નાહી જવા દે ઘણા બધા તો હું.
તે હું હાની સોરા પાળે રી મારા મારા ધણી સોલે પાળી રે સોરા.
હા, તે તમારે કંથી મન નાહી જવા દે, તારે ઘણા બધા હોય કઈ મારી હાને વાહને લાગી જાય તો મન ફેર ખર્ચો આલવો પડે. નાહી જવા દે તું.
પૈસા લે તે બધું થાય. હવે તું પૈસા મને આલે તો બધું થાય.
હા, તે તું સાહળે ઊભી રહેવા આવે ને.
હમ.
હા, તે સાહળે ઊભી રહે, હું નાહી જમ.
હું શું કાં ઊભી રહું? હું જઈ રહી. હું તાર તો મેં કીધું રત્ન સિવાય ઊભો જ મેં જવા દે ને.
હા, તે જાવા મન.
મેં કીધું હું પેલું હી ભાળવા આવી લે મારે સણાવ આવી મેલી હતી.
ઓ કઈ ની સણા તારા કોઈ સોરી નહીં ખાઈ જાય. હા, વાત કરે ભલે.
કદાચ મેં તારા વતના ઘેર પોરિયા છે તે પેલા ઓળો બાળે એવા લી આવે પોરિયા તારા ઘણા ઘણા પેલા કુકડા જો પટો પટો કરે.
આ તારા સણા ખાઈને નેહલી થઈ જાય. આ મા માર ને હોય સણા તે તારા સણા ખાઈને પોરિયા હેલી કરે વાત કરે હતી.
ના હું જામ છે અને મારા સણાનું ધ્યાન રાખતો જાવ.
હો, હું ધ્યાન રાખવા ગયો. હવે તાજી મન બાસતે ને તારા પોરિયા કુકડા જો પટા પટા ખાઈ જાય ને એમ. હા, નવરી પાસે મન ધ્યાન રાખવા કે તેની કરતા મારા પોરિયાને કીને ખવડાવતી ને થોડાક ઉખેડલા હોય ઓળો બાળને ખાવાનું ફેરાય નહીં ભૂન.